હાય ફ્રેન્ડ્સ, આજે હું તમને બતાવીશ આપણી આ તુવેરનો છોડ, જે આપણે લીલી તુવેર શાકભાજીમાં શિયાળામાં ખૂબ ખાતા હોય છે અને તે લગભગ બધાને જ મનપસંદ હોય છે. તો આજે હું તમને બતાવીશ તેનો છોડ. તો દેખો, તેને સરસ મજાના ફૂલ આવ્યા છે. આજે હું તમને બતાવીશ. દેખો, આ તુવેર આ રીતે થતી હોય છે. દેખો, આ એનો છોડ હોય છે. આ તુવેર થઈ ગઈ છે લગભગ, જો તેમાં દાણા આવ્યા નથી. આવા ફૂલ થતા હોય છે પહેલાં અને પછી તુવેર થતી હોય છે. તે હું તમને બતાવીશ. તેની ડાળીમાંથી આવા ફૂલ થતા હોય છે. દેખો, આ સરસ મજાના ફૂલ આવતા હોય છે તેની ડાળીમાંથી, ત્યારબાદ તુવેર થતી હોય છે. તો આ રીતે તેમાં તુવેર થતી હોય છે. દેખો, આ રહી તુવેર. તો આવો હોય છે આ તુવેરનો છોડ. દેખો, આ રીતે ફૂલ અને તુવેર થતી હોય છે. સરસ મજાના ફૂલ આવ્યા છે. હવે તુવેર થશે. તે શિયાળાની ઋતુમાં થતા હોય છે વધારે તુવેર. તેની આપણે દાળ પણ કરતા હોય છે, તુવર દાળ. તો દેખો, મસ્ત સરસ મજાના ફૂલ આવવાની તૈયારી છે. હવે ઠંડીનો મોસમ આવશે તો આ શિયાળામાં આનું શાક ખૂબ જ લોકો ખાતા હોય છે અને તે બધાને મનપસંદ હોય છે તુવેરનું શાક. તો આ છે આ તુવેરનો છોડ. દેખો, તમે ના જોયો હોય તો આ રીતે એનો છોડ થતો હોય છે અને અહીંયા તેને સિંગ થતી હોય છે. આ રીતે દેખો, ફૂલ અને ત્યારબાદ સિંગ થતી હોય છે. તેમાં દાણા આવે તો તેની લીલી તોડવામાં આવે છે, તેનું શાક થતું હોય છે અને સૂકીનું દાળ થતી હોય છે, જેને આપણે તુવેર દાળ કહીએ છીએ.
તો આ હતો આ તુવેરનો છોડ.